ટાંકી પર ઠેસથી આરામ ફરમાવતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. ગામમાં દીપડાની હાજરીને કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો હતો.
છેલ્લા કેટલાક સમયથી દુલસાડ ગામ અને આસપાસના વિસ્તારમાં એક દીપડો દેખાતો હતો. લોકો દિવસે પણ વાડી કે ખેતર સુધી જતા ડર અનુભવી રહ્યા હતા. જો કે આ વખતે તો ધોળે દિવસે જ દીપડો લોકોની નજર સામે જ આરામ ફરમાવતો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. દુલસાડના છેવાડે આવેલી સ્મશાન ભૂમિમાં પાણીની ટાંકીની ટોચ પર ચડી દીપડો ટેસથી સૂતો હોય તેવા દ્રશ્યો જોઈ લોકો ચોંકી ગયા હતા. આ અંગે વન વિભાગને જાણ કરી હતી. જો કે અત્યારે તો ગામમાં દીપડાની હાજરીને કારણે દુલસાડ ગામની સાથે આસપાસના ગામના લોકોમાં પણ ભયનો માહોલ છે. આ અગાઉ પણ વલસાડ જિલ્લામાં અનેક વખત હિંસક દીપડાઓ ગામની વચ્ચે કે શહેરમાં પણ રહેણાંક વિસ્તારમાં દેખા દીધી હોવાના અને ઝડપાવવાના બનાવ બની ચૂક્યા છે. ખોરાકની શોધમાં દીપડા જેવા હિંસક પ્રાણીઓ જંગલ છોડી અને હવે રહેણાંક વિસ્તાર તરફ આવી રહ્યા હોવાના બનાવ વધી રહ્યા છે.